મારી મમ્મી ઓફ થઈ ગયા, કાલ ક્રિયા ગઈ તો હું ગઈ નથી.
ઓ,
મેં પાસે હોય આગળ અત્યારે આવવાના જ 3000 ને જવાના 3, 6000 હોય. મેં કીધું હશે તો એને દૂધ પાવા થાય.
એટલે મમ્મીના ક્રિયામાં
નહીં, ઓફ થયા તોય નથી ગઈ, ક્રિયા ગઈ તોય નથી ગઈ.
એટલા પૈસા નથી ગામડે જવાના.
નહીં.
નહીં નહીં બેન, રડોમાં, હું સમજી શકું. નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને ખાસ આજે એવા પરિવાર પાસે આવ્યા છે ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવે છે. કહેવાય ને, ઘરની અંદર એક દવાખાનું આવી જાય તો ઘર આખું ધોવાઈ જતું હોય છે, એવી જ કંઈક આ પરિવારની કહાની છે. ભાઈને ટ્યુમરનું કેન્સર છે. ઘરની અંદર જે પણ હતું બધું વેચાઈ ગયું છે. બેનના નાના મોટા જે પણ ઘરેણાં હતા બધું વેચાઈ ગયું. દવા કરી, જે માથાના ભાગનું હાડકું છે એ પણ કાઢી નાખ્યું છે. એટલે ઘણી બધી તકલીફો સાથે બેન પોતાના પરિવારને સર્વાઈવ કરી રહ્યા છે. ખાવા પીવાની પણ ઘણી બધી તકલીફો પડે છે અને જેમ તેમ જેમ તેમ કરી અને ઘર ચલાવે છે. તો પરિવાર સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે, પરથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ. બેન, મારું નામ નરેશભાઈ આહિર છે. તમારું નામ શું છે બેન?
હિનાબેન.
હિનાબેન. તો પછી મારા ભાઈનું નામ?
અશોકભાઈ.
તો એ પછી બોલી નથી શકતા મારા ભાઈ બેન?
નહીં, બોલી નથી શકતા. ઓપરેશન કર્યું હતું ત્યારે બોલતા 5-6 દિવસ, પછી બંધ થઈ ગયું બોલવાનું. એટલે પછી ડૉક્ટરને કીધું તો ડૉક્ટર કહે કે તમે એ કે 15 શેક લે પછી બોલાહે, હમણાં તો એ કે કાંઈ બોલી નહીં શકે.
ઓહો,
એ કે રોજ શેક લેવા જવાનું ભરત કેન્સરનું, રોજના 300 આવવાના ને 300 જવાના.
એટલે અહીંથી સ્પેશિયલ રિક્ષા કરીને જવાનું ને આવવાનું.
હા હા, 500 રૂપિયા તો ગણી જ લેવાના, રોજના 500 રૂપિયા.
બેન રડોમાં, હું સમજી શકું કે કેવી પરિસ્થિતિ થઈ જાય. એક તો ઘરમાં આવક કાંઈ હોય નહીં અને આવી રીતે રોજે જાવું ને રોજે આવું એટલે. તો પછી બેન, ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો અત્યારે?
અત્યારે મારે બે છોકરીઓ, એક છોકરો.
બેન રડોમાં, હું સમજી શકું. તો પછી કેટલા ટાઈમથી મારા ભાઈને આવી રીતનું છે?
આ ત્રીજો મહિનો છે.
3 મહિના થયા.
હા,
એટલે શું થયું?
પેલા એમ કીધું કે એને લકવા જેવું છે, તે દુકાન માલિકને બધા લઈ ગયા દવાખાને. ત્યારે પૈસા તો હતા જ નહીં ને આજે નથી.
તો પછી બેન કઈ રીતનું આ ઓપરેશન ને દવા ને ઘર ચલાવો?
એ મારી છોકરીને હગાઈ કરી અમદાવાદ, તે એમ ઘરવાળાએ થોડાક દીધા, થોડાક મારી પાસે દાગીનો હતો એ વેચી નાખ્યો.
હા,
પછી અહીંયા આવીને બુટી હતી એ બુટી દીધી. હું કહીને દૂધના ને એવું તો કરવું ને.
અચ્છા, એટલે ઓલા કે દૂધ લેવાના પૈસા નતા.
નહીં.
નહીં નહીં બેન રડોમાં, હું સમજી શકું. ઘણી બધી તકલીફો પડી જાય ઘરની અંદર.
હા,
જે મેન વ્યક્તિ કમાવનાર હોય અને જ્યારે કંઈક આવું થઈ જાય એટલે આખું ઘર ધોવાય તો જાય પણ ખાવાના ખૂટતા હોય બેન.
ને અમારો વાણંદના ધંધામાં તો શું હોય રોજને, અમારી દુકાન નાની છે, એ બધી છે નહીં કે હાલો વધારે પૈસા આવે તો વધારે આપણે લઈએ બધું.
એટલે મારા ભાઈ બાલ દાઢીનું કરતા હતા?
હા, બાલ દાઢી સાદું, બધે 100 રૂપિયા હાલતા હોય તો એ 50 રૂપિયા લઈ.
એટલે નાની દુકાન હોય એટલે.
હા, હાવ નાની દુકાન છે.
નહીં બેન, હું સમજ.
તો અમે ભલે કિલો લઈ આવીને કિલો લઈ આવે, કોઈ પાસે માગતા નહોતા કે ભાઈ આપણું હાલે ને ગુજરાત. પણ ભગવાન આવું કર્યું, મેં કીધું ભગવાન અટાણે માણસ દુઃખ ને હારા હોય એને જ દુઃખ દે હું.
હા, એમ આપણે ભલે ટકનું લાવીને ટકનું ખાતા પણ ખુશ હતા.
હા હા, કોઈ પાસે માગવા ન પડતા.
આ બીમારી આવી એમાં તો આખું ઘર ધોવાઈ ગયું ને બેન.
આપણે ભલે કિલો લેવાની શાંતિ હતી ઘરમાં, એમ હોય ને કે ઉપાધિ નથી એમ, ભલે કિલો તેલ લઈ આવીને કિલો ખાય પણ ઉપાધિ નહોતી.
સાચી વાત છે.
પણ આવું દુઃખ તો ભગ ધાર્યું ન હોય આપણે કે કોક પાસે ઓલું હાથ ફેલાવવો જોઈએ. મારી મમ્મી ઓફ થઈ ગયા, કાલ ક્રિયા ગઈ તો હું ગઈ નથી.
ઓહ,
મેં પાસે હોય આગળ અત્યારે આવવાના જ 3000 ને જવાના 3, 6000 હોય.
નહીં બેન, રડો.
મેં કીધું હોય છે તેને દૂધ પાવા થાય.
એટલે મમ્મીના ક્રિયામાં
નહીં, ઓફ થયા તોય નથી ગઈ, ક્રિયા ગઈ તોય નથી ગઈ.
એટલા પૈસા નથી ગામડે જવાની.
નહીં,
નહીં નહીં બેન, રડોમાં, હું સમજી શકું. તો પછી અશોકભાઈ, તમે કાંઈ બોલી શકો? જરીકે બોલાતું જ નથી. બાકી બધું રેડી, આમ હાલી કે બધું એવી રીતનું.
એમ હલાય ચલાય એમ કંઈ વાંધો નથી, પણ ડૉક્ટર કે એને એકલા નહીં મૂકવાના એમ કીધું.
એટલે કેમ એકલા નહીં મૂકવાના?
આ હાડકું નથી આયા.
અચ્છા, એટલે અહીંથી હાડકું કાઢી લીધું.
હા, ચોથા સ્ટેપમાં છે એટલે હાડકું કાઢી નાખ્યું. એટલે ડૉક્ટર કહે કે એને એકલા તો તમારે જરાય મૂકવાના જ નહીં, ક્યારે ચક્કર આવી જાય ને ક્યારે પડી જાય તો મારે કે ઓપરેશન આખું બધું આ ફેલ થાય કે જી કે ઓપરેશન કે.
સાચી વાત છે. અને ઓલા કેમ કે અહીંયા તો પાછું હાડકું નથી, એટલે ડાયરેક્ટ મગજમાં જ વાગી જાય.
હા, ને તાત્કાલિક હવે આનું ઓપરેશન એ ના થાય કે સાહેબ કે.
તો પછી તમે શું કામ કરો બેન?
હું હવે કેમ જઈ શકું? પહેલાં તો ક્યાંય જાતી નહીં, છોકરો નાનો છે 5 વર્ષનો, હવે એને તોફાની બહુ છે, મારે એને રાખીને ક્યાં જાઉં? અત્યારે દવાખાને જાઉં તોય પાડોશના પા મૂકીને જાઉં. દવાખાને હું જો બપોરે 1 વાગ્યાની જાઉં તો રાતના 6 વાગે આવું, 7 વાગે આવું, જ્યારે વારો આવે ત્યારે થાય.
ઓ, એટલે ડેલી જવાનું.
રોજે જવાનું, રોજ શેક લેવા જવાનું. ખાવા પીવાના ન હોય હવે એ ઉપાધિ, રાતના નીંદર નથી આવતી કે આપણે સવારે શું કરશું, શું પૂરું કરવું, રિક્ષાને ક્યાંથી કાઢવા ને માગવા કેની પાસે ઘડીએ ઘડીએ કે તમે આપો એમ.
ખરી વાત છે. અને છોકરાને રેઢા મૂકીને જાય તો જીવ ન્યા રે.
નહીં, ઉપર મંડળ ચાલુ હતું, છોકરીને હગાઈ કરી તે મંડળ ચાલુ રાખ્યું હતું. હવે હું કહું દવાખાને ના આપું કે તમને મંડળ ના આપું, તમે બસ ભરી જ દો, ભરી જ દો, પણ હોય તો ભરું.
ઓ,
મેં તો હું કામ કરું પછી આપું, મારે એવું નથી કે હું નહીં ભરું.
ખરી વાત છે. એને દેખાતી નથી પરિસ્થિતિ કેવી રીતની છે. જે મેન કમાવનાર વ્યક્તિ છે એ હાવ.
હા, બસ એ કે તમે આપી દો. બાઈ માણસ ક્યાં આપણે જાય ને કેને કહીએ કે તમે મને અત્યારે ઉછીને આપો, બાયુને કોણ આપે ઉછીનું?
નહીં, સાચી વાત છે બેન.
મેં કીધું હું ક્યાંક કચરા પોતા કરવા જાઉં, ક્યાંક સ્કૂલમાં રહી જાઉં, મેં 4-5 મહિના પછી તમને આપું હું, તમે મારે કોઈને 5 રૂપિયા નથી રાખવા.
એને આપી જ દેવા છે ઓલા કે એમ કે, પણ હવે આપણી પાસે એવી પરિસ્થિતિ છે.
મેં કીધું હોય તો હું આપું ને તમને, મારે અત્યારે દવાના ખાવાના નથી, દવાના માંડ માંડ કોક પાસે લઈને કરવું, દાગીનો તો એ વેચી નાખ્યો બધું.
હવે તો છે નહીં તો હું મારે શું દેવું? મારી મમ્મી ઓફ થઈ ગયા તો હું નથી જઈ શકી. અને આ બધા હોય કે એની કે છોકરી આવી નથી.
સાચી વાત છે. નહીં નહીં, પણ હું સમજી શકું બેન, હગીમાં જતા રહ્યા અને તમે ન જઈ શકાય એટલે કોઈ પણ તમને પણ દુઃખ લાગતું હશે એમ. તો પછી તમારે બીજું કોઈ નથી? દેરિયા જેઠિયા બેન, સાસુ સસરા
છે, દેરે જેઠ છે, ગાંધીધામ છે. કોઈ ના કોઈ કોઈનું નથી અટાણે.
ઓહો, એટલે ઓલા કે સગા ખાલી કહેવાના, દુઃખમાં
કહેવાના. કોઈ એને પૂછ્યું છોકરાને કઈ જોઈએ કાંઈ નહીં, કાંઈ વસ્તુ નહીં. આમાં મસ્તી ઉડાડે કે તું તો ગદની જેવો થઈ ગયો. હું કહું અટાણે ટાઈમ છે કે આ ગદની છે?
ઓલા કેમ નો આપે તો કાંઈ નહીં, પણ મજાક તો ન કરે
ના, બસ એમ.
એને.
મેં કહ્યું અટાણે એવી પરિસ્થિતિ અમારી થઈ તો તમે એવું કહો ને. અટાણે એની પાસે રૂપિયો છે તો એને મજા આવે ને બધાને હસી ઉડાડે. અમારી પાસે કાંઈ છે નહીં.
નહીં નહીં બેન, સાચી વાત છે. ભલે ને રૂપિયો હોય તો એના ઓલા કેમ કે સારું કે ભાઈ માતાજીને હજી આપે,
હું તો એમ જ કહું ભગવાન હવ ને હો વરના કરીને બધાને જાજુ આપે, કમાણીમાં બરકત નહીં. હવે કોઈની ઠેકડી ન ઉડે. આપણે કોઈ ખબર નહોતી કે અણધાર્યું આવીને બેસી જાય.
ઠેકડી ન પર. ખરી વાત છે. અને કોઈ લાચાર માણાની કોઈની મજબૂરીનો ફાયદો ઉઠાડીને એનો મજાક બનાવી ખોટી વસ્તુ છે.
ન અટાણે હું ભાડું નથી ભરી શકતી, કારણ કે 3 મહિના 4 મહિનાનું ભાડું થઈ ગયું. મેં દુકાન કાઢી નાખી ભાડે હતું.
ઓહ ઓહો
6000 ભાડું હતું.
બેન, પછી અત્યારે શું તકલીફ પડે છે બેન
અત્યારે તો પૈસાને એવું જોઈએ જ છે. ઘર કહું દૂધ નથી, આપણે દૂધ ના આવે, દૂધનું રોજ 100 રૂપિયાનું તો દૂધ થાય.
મારા ભાઈ માટે?
હા, ને 500 રૂપિયા આવવા જવાના રિક્ષા ભાડું થાય.
નહીં બેન, હું સમજી શકું.
તો હું મારા નણંદના જમાઈ છે એની પાસે કહેવું પડે કે મને આપો, હું પછી ત્યાં ક્યાંક કામે ચડી તો હું તમને આપી દઈશ. તો એ બિચારા ના નથી પાડતા, જ્યારે કહું ત્યારે આપે. પણ આપણે પાછા તો દેવાના ને, આપણે માથે નીંદર નથી આવતી કે રાતના એમ થાય કે આપણે દેવાના દેવાના, નીંદર જ નથી આવતી.
ઉસીને
મારે ડાયાબિટીસ છે
બેન, એટલે ખાવા પીવામાં તકલીફ.
એટલે બપોરે હોય રોડવી લે, સાંજે મળે નાય થાય થાય ખાવાનું. એને તો મારે દૂધ આખો દિન પાવાનું એટલે એ પાવાનું ડૉક્ટરે કીધું એટલે.
નહીં બેન, હું સમજી, એટલે એક બપોરે એક ટાઈમ ખાઈ લો.
હા, બપોરે એક ટાઈમ ખાઈ લે.
નહીં બેન, રડોમાં હું સમજી શકું. ઓલા કેમ કે આજે એવા દિવસો આવી ગયા કે એક ટાઈમનું બે ટાઈમ કરવું પડે એમ.
હા,
નહીં નહીં, રડોમાં. તો પછી આમ બેન તમારું મૂળ વતન કયું?
જુનાગઢ જિલ્લો,
જુનાગઢ જિલ્લો, ગામ?
ગામ જામવાડી.
તો પછી ન્યા ક્યાંય નથી બેન તમારે?
નથી મકાન નથી કે કાંઈ નથી, નકર એમ થાય કે આપણે ગામડે વયા છે, ન્યાય કાંઈ નથી. ભલે એક રૂમ હોય તો આપણે એમ થાય કે ત્યાં રહેવા થાય, હોય તો રહે, ન હોય તો ક્યાંથી રહેવું?
ખરી વાત છે. નહીં નહીં, હું સમજી.
આનો મારે 3500નો તો આનો હપ્તો આવે.
એટલે આ મકાન તમને સરકારીમાં આવેલું છે?
સરકારી આવાસનું મકાન છે.
હા હા. નહીં નહીં બેન, હું સમજી શકું. ઓલા કેમ કે આપણી જિંદગી વ્યવસ્થિત હાલતી હતી, પણ હવે ભગવાને હું આપણી ઉપર માંડ્યું કંઈ ખબર નથી એમ કે આવું અચાનક આવી ગયું.
હા, છોકરીને હતા એ પૈસા ભણા ગણાઈને મોટી કરી, એમ થાય કે આપણે એ હોશિયાર છે તો એના વાહે ખર્ચો કરી, એની એમ ભણવાનું મૂકી દીધું કે મારા પપ્પાને આવી રીતના છે, મારે ફી કોણ ભરશે?
તો એમ ભણતા ઉઠી ગઈ બિચારી બેન.
હા, 6 મહિના માસ્ટર ડિગ્રી હતી એની.
સમજી શકું. ઓહો, તો પૈસાને લીધે દીકરીને ઉઠતા
પૈસાને લીધે ઉઠી ગઈ. રોજનું થાય, એક રોજ કેની પાસે ભીખ માગવી આપણે? એક મોટીનું ભણતર બગડ્યું, એને પપ્પાનું સપનું હતું કે હું એને મોટી બનાવીશ ભલી. અત્યારે 12,500 ફી હતી, પણ એ પૈસા જ નથી, મારે ભરવા ક્યાંથી એના ફીના પૈસા?
કોલેજના.
હા,
બોલો. નહીં નહીં બેન, રડોમાં, હું સમજી શકું. ઓલા કેમ કે પૈસાને લીધે, ફીને લીધે આજે દીકરીનું બિચારાનું આખું.
અટાણે જેને ભણવું એની પાસે પૈસા નથી, નથી ભણવું એની પાસે પૈસા છે.
ખરી વાત છે. એટલે કે જેને જેની કદર છે એને કોઈ કદર નથી કરતું એમ.
હા,
જેની પાસે છે એની કોઈને કદર નથી કરતા, જેની પાસે નથી એને બિચારાને. સમજી શકું બેન. તો અત્યારે હું બેન ખાવા પીવામાં તકલીફ પડે છે?
ખાવા પીવાની, દૂધ હવે કોકને કહીએ તો હાલો આપણે ગમે એમ કરીને અડધો ટક કરીને હલાવી લઈએ, અડધી રોટલી ખાઈ લઈએ, પણ દૂધ ના છે, શાક આપણે જે ન હોય તો કઠોળ કરી નાખી કે ભાઈ નથી કાંઈ, ખીચડી બાફીને ખાઈ લીધી એમને.
ખરી વાત
પણ હવે જે આને દૂધના છે, કંઈ થોડુંક કોક પીવાયું હોય, શાક છે.
બેન. તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું બેન?
હા, તમે આપ્યું ભાઈ, તમારા માવતરને ધન્યવાદ છે કે બધાની સેવા હજી કરો ને હજી તમને ભગવાન આગળ દે ને હજી બધાની સેવા કરતા રહ્યો.
બેન નહીં નહીં, ચોક્કસ ચોક્કસ બેન, અમારથી જે પણ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરી છે બેન. અને બેન આજની આ ખાસ મદદ છે સ્વ રામુબેન છગનભાઈ કાકડિયા એમના દીકરા તરફથી આ જે બધી જ મદદ તમને મોકલાવી છે બેન, તો શું કહેશો એમના વિશે?
ભગવાન એને કમાણીમાં બરકત આપે, જાજુ આપે ને એની હાથ ભગવાન એને સારું કરે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ બેન.
અટાણે ભૂખાને એની અન્ન દીધું, ભગવાન હવ એનું સારું કરે.
Thank you so much ભાઈ કે આજે તમારા સપોર્ટથી શું કહેવાય કે સ્વ રામુબેન છગનભાઈ કાકડિયાના તમે નામ ઉપર જે આ રાશન આપ્યું છે ફેમિલી માટે, thank you so much. ભગવાન તમને ખૂબ જાજો આપે, ખૂબ પ્રગતિ આપે અને સ્વ રામુબેન, જોકે માતાશ્રી છે, માતૃશ્રીને જ્યાં પણ એની આત્મા હોય ભગવાન એમને શાંતિ આપે, સમૃદ્ધિ આપે અને એમના આત્માને સદગતિ આપે એવી પ્રાર્થના. અને ખાસ સપોર્ટ કે તમે આજે આ ફેમિલી માટે જે સપોર્ટ મોકલો છે એટલે ખૂબ સારી વાત કહેવાય કે આજે તમે આવી રીતે તમારા માતૃશ્રીના નામ ઉપર તમે આ ફેમિલી માટે આવી રીતે સપોર્ટ રૂપ થયા એટલે ખૂબ ખૂબ આભાર તમારો. ભગવાન તમારી બધી મનોકામના પૂરી કરે. અને બસ આવીને આવી રીતે જે નિરાધાર નિસહાય લોકો છે, જે પીડિત લોકો છે, સમાજમાં પોતાનું શું કહેવાય એક સ્વાભિમાનથી કામ કરીને ખાવા માગે છે, પણ કોઈને કોઈ રીતે આવી રીતે નાના મોટા દવાખાના છે તો એ પરિવારને આખો તોડી નાખે છે. આજે બેન પાસે કહેવાય ને કે ખાવા માટે કાંઈ નથી, દૂધ પાવું હોય ભાઈને દૂધ પાવું હોય તો વિચાર કરવો પડે. અને એમના દીકરી ભણતા હતા, માસ્ટર ડિગ્રી હતી, માસ્ટર ડિગ્રી હતી અને
માસ્ટર હતું એનું. ભગવાન આ દર્દ કોઈને ન આપે. માણસ કે તાવ તર્યા હોય તો બે દીમાં વહી જાય, મહિનામાં વહી જાય, પૂરું થઈ જાય, પણ આ કેન્સર દર્દ કોઈને ન આપે ભગવાન, કોઈ બાપના દુશ્મનને ન આપે.
નહીં નહીં બેન રડો, હું સમજી શકું ઓલા કેમ એ તો જેણે વેઠવું હોય ને એને ખબર હોય એમ. જે પરિવાર ઉપર જે આફત આવે ને એ પરિવારથી વિશેષ તો કોણ જાણી શકે બેન. એટલે તમે આમના માટે જે સપોર્ટ મોકલો છે તો thank you so much. કે આજે એમના દીકરી પણ એને ઘણું ભણવું હતું, અંકલનું સપનું હતું કે દીકરીને ભણાવી ગણાને આગળ વધારવું, અને એમ માસ્ટર ડિગ્રી કરતી હતી, માસ્ટર ડિગ્રી કરતી કરતી બેન બિચારી અત્યારમાં 5,000ની જોબે લાગી ગઈ. કેમ કે એને ખબર છે મારા ઘરમાં ખાવાના નથી તો મારે ભણીને શું કરવું એમ. કેમ કે ભણવા જાય તો
ભણવાનો પહેલો નંબર જ આવે.
હોશિયાર હતી.
હોશિયાર હતી. અમારા નાઇટમાં દર વખતે એને ઇનામ મળે.
એની બેન હું સમજી શકું આજે પરિસ્થિતિના કારણે બેને બિચારે કે એને આખું ઓલા કે એમ કે એટલા વર્ષની મહેનત એક ઝાટકે ઓલું કરી શક્યું. એટલે
અમે ભણેલા નથી, આપણે એમ થાય કે આપણે કચરા પોતા કરવા પડે, એને એમ થાય કે એ ભણેલી હોય તો એને કચરા પોતા ન કરવા પડે.
સાચી વાત છે, આપણા દીકરા દીકરીઓ તો વ્યવસ્થિત રીતે એની આવનાર જિંદગી સુધારી શકે એમ.
હા, એને પપ્પાને એમ કે હું એને ભણાવી ગણાવીને ઓલું કરું, મેં તો કે બધા એના ઠેબા ખાધા કે નાનપણથી 10-12 વર્ષના હતા, કોઈના ખેતરમાં કામ કર્યા, કોઈના ઓલા કર્યા, પછી મારા છોકરાઓને એવું ન કરવું પડે.
સાચી વાત છે,
એને અટાણ સુધી આવું ભણતર કરાવ્યું ને અત્યારે એને માંડ ઓલું એમ થાય કે હવે કંઈક સારું થાય તો આવી રીતના થઈ ગયું.
હું સમજી શકું બેન,
અત્યારે જેને બાપ ન હોય ને અત્યારે બાપ થવા આવે, જમાનો એવો છે અટાણે.
સાચી વાત છે, ખરી વાત છે બેન. અને એકલી સ્ત્રીને તો બહુ બધી મુશ્કેલીઓ પડી જાય.
બસ એ જ વાત છે. અટાણે ક્યાંય સારા માણસો હોય, ક્યાંય ન સારા હોય, કામ કરવા જાવ તો ખરી ને આપણે, ને એને જાયા વિના તો હાલશે નહીં, કામે કરવું પડશે.
ખરી વાત છે. દીકરા દીકરીઓને તો મોટા કરવા જ પડશે, એને હું સમજી શકું.
બસ
તો રડોમાં બેન અમારથી જે પણ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરી છે. આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા લોકોને વધુ વધુ મદદ કરી શકીએ.
ભગવાન તમને હજી હું તો કહું કમાણીમાં બરકત દે ને તમને ભગવાન 100 વરના કરે.
ચોક્કસ ચોક્કસ. અને ખાસ thank you so much ભાઈ કે આજે તમારા સપોર્ટથી આ પરિવાર માટે તમે જે પણ મોકલાવશે thank you so much. ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે. અને બસ આવીને આવી રીતે જે આ નિરાધાર નિસહાય પરિવારો છે એના માટે હરહંમેશ તમે આવી રીતે મદદરૂપ થતા રહ્યો. અને આ કઈ જગ્યાએ આપણું એડ્રેસ છે તમારું?
અમારું મોટા વરાછા સુમન નિવાસ,
સુમન નિવાસ. અને ઘર નંબર શું છે બેન તમે?
C 309.
C 309.
તો મોટા વરાછામાં છે સુમન નિવાસ, C 309 number છે. અને જો તમે રૂબરૂ આવીને મદદ કરવા માંગતા હોય તો રૂબરૂ, અને જો એમના મોબાઈલ નંબર પણ તમે જોતા હોય તો અમારી હેલ્પલાઇન પર અમને કોન્ટેક્ટ કરી અમને જણાવી શકશો, જેથી કરી અમે તમને એની ડિટેલ શેર કરી શકશું. તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.